ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે અમે કેદારનાથ જવા માટે નીકળી ગયા છે. બરોડાના રેલવે સ્ટેશને પહોંચી ગયા છે. જો, સંતોષભાઈની બધા આવી ગયા છે. બરોડાથી અમે નીકળવાના 6:30 વાગે અને કાલે સવારે અમે પહોંચશું 8 વાગે. તો લાસ્ટ સુધી અમારો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બોલો હર હર મહાદેવ. ચાલો, ત્યારે અમારી પહેલી ટૂરના યાત્રિકો પણ આવી ગયા છે ધીમે ધીમે. જો, આ હિરેનભાઈ, વિધિ દીદી ને અમારા જો, આ હા હા. ચાલો, થોડી જ વારમાં અમે કેદારનાથ જવા માટે નીકળશું બરોડાથી. ચાલો, જ્યારે અમે કેદારનાથ જવા માટે ફાઇનલી નીકળી ગયા છે, તો કાલે સવારે અમે હરિદ્વાર પહોંચશું. તો બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. અમે તો મધ્યપ્રદેશમાં પગ્યા તો વરસાદ તો જો જબરદસ્ત આવી રહ્યો હતો. અમે તો વરસાદનો આનંદ લીધો અને ધીમે ધીમે આગળ વધ્યા. ચલો, અમે ફાઇનલી હરિદ્વાર પહોંચી ગયા છીએ અને કેદારનાથ જવું હોય ને તો હરિદ્વાર અથવા તો ઋષિકેશ ઉતરી શકો છો તમે. ત્યાંથી તમને કેદારનાથ જવા માટે પ્રાઇવેટ ટેક્સી, બસ બધું મળી શકે. બોલો હર હર મહાદેવ.
Train number 1.
જય નવરા નવરા સેલ્ફી લેવાનું શરૂ કરી દીધું છે હો ભાઈ.
1, 2.
હા, લઈ લો સેલ્ફી, લઈ લો ધીમે ધીમે હો. હા, જોઈ લો, સેલ્ફી લે તોય ખબર નથી અહીંયા પહોંચી ગયા છે અમે જો.
Requested to take their respective seats.
તમે મિત્રો આવો ને તો લીલા યાત્રી ભવનમાં જરૂર ને જરૂર સંપર્ક કરવો, કેમ કે બહુ મસ્ત હોટલ છે. જો, હું ગમે એ ટ્રીપ લઈને આવું ને ત્યારે હું અહીંયા જ રોકાઉં છું. લીલા યાત્રી ભવન નંબર not કરી શકો છો. તમે લીલા યાત્રી ભવનનો સંપર્ક કરી શકો છો, ચાચાજીનો સંપર્ક કરો. અહીંયા તમને નોન એસી, એસી ને હાવ વ્યાજબી દર તમને મળી જશે. ને અહીંયા ઠંડા પાણીના કુલર મૂકવામાં આવ્યા છે ને ગરમ પાણી પણ મળશે. બધું જ આ હોટલમાં અવેલેબલ છે. તો તમે સંપર્ક કરી શકો છો લીલા યાત્રી ભવન, હરિદ્વાર. તમે લીલા યાત્રી ભવન બહુ મસ્ત હોટલ છે, તમે પણ આવી શકો છો અહીંયા. હાવ નોર્મલ રેન્ટ. જો, ગીઝરવાળા રૂમ.
આ જો બેઠો બેઠો માવા બનાવવા માંડ્યો, ઘરની દુકાન ન હોય. <laughs> હવે ટાઈમ પાસ કરે મોબાઈલમાં બેઠો બેઠો. હે સંતોષભાઈ, મજામાં? કેવી મજા આવે છે?
બહુ મજા આવે ભાઈ.
તો વાંધો નહીં. ચલો, કાલે ફાઇનલી અમે હરિદ્વારથી કેદારનાથ જવા માટે નીકળશું ને હા, 13 તારીખે સાંજે 7 વાગે યુટ્યુબમાં લાઈવ કરવાનો છું, તો બધા આવવાનું ભૂલતા નહીં. બધાને કેદારનાથ, બદ્રીનાથ ને તુંગનાથના દર્શન કરાવીશ ને આવી જ રીતના મારા વિડીયોમાં બન્યા રહેજો. હર હર મહાદેવ.